જુગાર રમતા છ બ્રાહ્મણો રૂપિયા બ્યાસી હજાર સાથે ઝડપાયા. ગોત્રી રોડ આત્મજ્યોતિ મંદિર પાસેના શિવ ટેનામેન્ટમાં ધાર્મિક વિધિ પ્રસંગે ભેગા થયેલા છ બ્રાહ્મણો જુગાર રમતા રોકડા રૂપિયા બ્યાસી હજાર, મોબાઈલ અને બે વાહનો મળી રૂપિયા છ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ગોત્રી રોડ આત્મજ્યોતિ મંદિર પાસેના શિવ ટેનામેન્ટમાં રહેતા કાંતિલાલ રતિલાલ દવેના ઘરે ધાર્મિક વિધિના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિધિ બાદ રોકાયેલા છ બ્રાહ્મણો જુગાર રમતા લક્ષ્મીપુરા પોલીસે મંગળવારે સાંજે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા બ્રાહ્મણોમાં કાંતિલાલ દવે, જીતેન્દ્ર દિનકરાય જાની, કનૈયાલાલ જયંતિલાલ જાની, નરેશભાઈ હરગોવિંદભાઈ જાની, ધીરજલાલ ઉર્ફે ધીરુભાઈ મોરજીભાઈ જાની, પિન્ટુભાઈ પ્રતાપભાઈ જાની તેમજ યોગેશભાઈ અનભાઈ જાનીનો સમાવેશ થાય છે. પોલીસે તેઓને ઝડપી પાડી મુદ્દામાલ જપ્ત કર્યો હતો.